હું ભાર્ગવ મંડોરાની પત્ની અમે લોકો આખું સમાજ આજે આવેદન આપવા આવ્યા હતા એસપી ઓફિસ અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું આ અમારી માંગે ખાલી અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં બસ એ જ કે એને કાયદેસર આગળ ચાલો એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો એને મીડિયામાં ચર્ચા ચગે ચગે મારા કારણે કેમ કે મે મેરેજ કર્યા હતા છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપી એ તો એને આટલું બધું ચંગે કેમ ચઢાયો તમે લોકોએ બસ આજ કેવું મારું એ અને એને જપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે